જય માતાજી દોસ્તો, હર મહાદેવ. મજામાં હશો, આનંદ છે. આપણે ભાઈ મજા છે, આનંદ છે. લીલાડામાં પાણી વળ્યું હતું તો આજે મેં તો પાણી પાતાઈએ પેલું સવારે. આજ તો સવારનું ઘણું કોમ છે, જેમ કે સવારે લગભગ હળીઓ તો રાતની જ હતી. કાલે ઘઉં આજે વાયા, કાલે હોદના કાલે ગાર લીધો. ગારનો વીડિયો આવ્યો નહીં દોસ્તો, જેમ કે અર્જન્ટમાં કોમકાજ એવું હતું આપણું, તો હમું ના આવ્યું. એટલે કોણ કાલે ગાર લઈ લીધો, બપોર જેટલું ફૂટલું વેચી માર્યું. રાતે આઠ વાગે બે ટ્રેક્ટર બોલાયા તાત્કાલિક અને ફટાફટ કટર મરાવી દીધું દોસ્તો. અને ફટાફટ ઘઉં પૂછી દીધા અને ખાતર નાખી દીધું અને ફટાફટ એકદમ આઠ વાગે પાણી વળી ગયું હવા આઠે, એટલે લગભગ કોણ બે વાગે જેવું પી રહ્યું, બે પચીસ આસપાસ. અને પછી તાત્કાલિક ધોરણે ફેર પાછું લીલાડામાં પાણી વળ્યું. હું પાછો લીલાડામાં આવ્યો ફટાફટ. સવારમાં તો દોડમ દોડા, એક બાજુ પાણી ચાલુ, એક બાજુ ગંજમાં જવાનું, એટલે ગંજમાં જ્યો ઝડપી ઝડપી પણ આપતો રહ્યો. ફેર પાછું ખેતરમાં આવ્યો, પાળીઓ બાળીઓ આખા પાછું કરવાનું હતું, તકલીફમાં આવી ગયા ભાઈ. બાકીનું ઘેર ખાધું ના ખાધું કરીને ફોન આવ્યો કે ભાઈ લીલાડામાં પાણી વળે, તો લીલાડામાં પાણી વળવા ગયા. લીલાડો થોડો મંદો હોય પણ થશે સારો, થોડો આંસુ હોય પણ થશે સારો દોસ્તો. એટલે આ ભેંસો માટે સ્પેશિયલ કર્યું હોય પોણો વીઘો લીલાડો. તો આજ તો સવારની અઢીઓ વારે ઉઠ્યો, સાત વાગે જેવું, સાત વાગે એક ટ્રેક્ટર આવ્યું એક શીડ મારવા. આ દોસ્તો અંગૂઠે વાગ્યું, દેખાતો હશે અંગૂઠો, તો નખ ઉડાડી મિલ્યો. હવે કરવું પડે, હવે નખ ઉડાડ્યો તો ઉડાડ્યો, પણ કોમ તો દોસ્તો કરવું પડે. એટલે શું આજ સવારનું જે કાલ હોદનું જેવી અડીઓ ચડ્યો ને જબરજસ્ત, તાત્કાલિક ધોરણે વાયુ ફટાફટ ઓકે કર્યું, પાણી આજ પીવે છે. હવે કાલથી દોસ્તો કોમ ચાલુ કરવાનું, એટલે કાલથી લગભગ કોમના વિડીયા આવતા રહેશે. એટલે આપણી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જુઓ ખેતરનો નજારો જુઓ, લીલસણ લીલસણ પડી ગયું છે દોસ્તો જબરજસ્ત. પાણી ચાલુ હાલ કન્ટિન્યુ, એટલે પીવા આવી ગયા હતા જવું, પાણી હાલ દીધું, પાઈ દીધું અને બધું આજે અડો મળા હતું, હાના આના કંઈ પટાવરાયું. કોક જ દિવસ આવું કોમકાજ આવે એટલે બધું હોય ને જબરજસ્ત બધું ભેગું થઈ જાય. અને વધો નહીં, વવરાઈ ગયું છે ઘઉં. આપણે બે વીઘા વાવી દીધા છે, હજી એક ટુકડું બાકી છે, એ પણ વાવવાનું, એ પણ ચાર પાંચ દાડા થશે, બરાબર, એનો વધો નહીં. બાકીની વાત હવે દોસ્તો આપણી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હવે કાલથી થાય સ્ટાર્ટ કોમ કડિયા કોમ, એટલે કડિયા કોમના વિડીયા આવતા રહેશે. પાછું આ ચેનલમાં એક વીડિયો નહીં આવેલો હમોડાનો, એટલે હમોડા એક નવું કોમ સાઈડ ચાલુ કરી છે. હજી પાલક બાલક કાલ નોખવા જવાનું હોય, સ્ટાર્ટ કરવાનું કોમ, એટલે એનો વીડિયો આવશે. એ આખા ઘરનું પ્લાસ્ટર રાખ્યું હોય, ચણતર આવતું નહીં, ચણતર લગભગ આવે છે એક બ્રાચ જેવું આવતું છે, બાકીનું બધું પ્લાસ્ટર છે ઓકે ઘૂઘરા જેવું. એટલે બસ હમણાં પ્લાસ્ટરમાં જ પડી જવાનું હોય.
અને બીજી તો બસ આનંદ મંગલ, મજા, એકદમ આનંદ દોસ્તો. તમારે પણ મજા હશે, આનંદ છે, આનંદમાં રહો, મજા કરો, બરાબર. તો દોસ્તો, તો બીજું તો કોઈ નહીં, આટલું જ છે. તો દોસ્તો, આજે આટલું જ. આવતા બ્લોગમાં ફેર મળશું દોસ્તો. એટલે કડા જય માતાજી, હર મહાદેવ દોસ્તો. અને ઝડપી આવશે બ્લોગ દોસ્તો. આવતા બ્લોગમાં ફેર મળશું આપણે. એટલે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણી ચેનલનું નામ છે ભુપત ડી વ્લોગ. બસ આવા બ્લોગ મળતા જ રહેશે તમને. તો જો એક દોનો ફેર હજી નજારો બતાવી દઈએ. હજી આટલું હજી પાણી પીશે તારે દોસ્તો જવું વટાવવા આવશે, જવું વટાવવા આવશે એટલે પછી વાંધો નહીં. બાકી હાલ થોડું ચારનું થોડું ખેંચમ તોણ હે હાલ દોસ્તો, થોડી ચારની થોડી ખેંચમ તોણ છે, પણ આવના ભગવાન હોય એટલે થઈ જશે. જુઓ, લીલાડો હવે થવા માંડ્યો એટલે વધો નહીં, અને પંદર દાડા ચેડે, દસ દાડા ચેડે વટાવવા ફેર આવી જશે. તો દોસ્તો, આજે આટલે જ વીડિયો આપણે પૂરો કરીએ, પૂર્ણાવતી લઈએ અને આવતા બ્લોકમાં ઝડપી ફટાફટ મળશું દોસ્તો. તો જય હિન્દ, જય માતાજી દોસ્તો, હર મહાદેવ.